મંગળવારે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલામાં દરેક પીડિતોની અલગ અલગ વ્યથા આપણી સમક્ષ આવી છે, ત્યારે આ હુમલામાં એક કાળજું ચીરી નાખે તેવી પણ એક કહાની સામે આવી છે. આ અંગે વાત કરીએ તો આ પ્રવાસીઓમાં હરિયાણાના કરનાલના રહેવાસી નેવી લેફ્ટનન્ટ વિનય નરવાલનો પણ સમાવેશ થાય છે. તે હજુ 3 વર્ષ પહેલા જ નૌકાદળમાં જોડાયા હતા, તો તેમના ડેસ્ટિનેશન વેડિંગ માત્ર હજુ 7 દિવસ પહેલા જ મસૂરીમાં થયા હતા. આ પછી તે તેની પત્ની હિમાંશી સાથે હનીમૂન માટે પહેલગામ ગયા હતા. તો પહેલા તો વિનય અને હિમાંશી તેમના હનીમૂન માટે યુરોપમાં જવાના હતા, પરંતુ જાણે કે કુદરતને કાંઈક બીજું જ મંજૂર હોય તેમ છેલ્લી ઘડીએ વિઝા કેન્સલ થઈ ગયા હતા, જેના કારણે તેઓ જમ્મુ અને કાશ્મીર ગયા. તો લેફ્ટનન્ટ વિનય સાથે જોડાયેલ બીજી પણ અત્યંત દુઃખદ વાત છે. આ વાત એ છે કે તેમનો જન્મદિવસ 8 દિવસ પછી એટલે કે 1 મેના રોજ છે. તો લગ્ન પછીના પહેલા જન્મદિવસ માટે પરિવારે એક ભવ્ય પાર્ટીનું આયોજન કર્યું હતું. ત્યારબાદ 3 મેના રોજ તેઓ તેમની પત્ની સાથે ડ્યુટી પર કોચી પરત ફરવાના હતા, પરંતુ દુઃખદ વાત તો એ છે કે હિમાનીના હાથ પરથી મહેંદીનો રંગ પણ ઝાંખો પડ્યો ન હતો. લગ્ન 6 દિવસ પહેલા થયા હતા અને તેઓ હનીમૂન માટે પહેલગામ ગયા, પરંતુ સુખી લગ્ન જીવનના સપના જોઈને પોતાના જીવનની સૌથી ઉત્તમ પળો યાદગાર બનાવવા માટે પહોંચેલા કપલને આ વાતની ક્યાં ખબર હતી કે આજ તેમના જીવનની સૌથી ખરાબમાં ખરાબ યાદ બનીને રહી જવાની છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં હિમાનીએ પોતાના પતિને ગુમાવ્યા. આ હુમલાની છબીઓ અને યાદો હિમાનીના મનમાંથી તેના બાકીના જીવનભરમાં ક્યારેય ભૂસાઈ શકશે નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.